નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 20/8/2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો યુટ્યુબમાં માહિતી જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં અમારી માહિતી જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ ચાંદીની બજાર વિશે, તો 1 ગ્રામ ચાંદીનો ભાવ 116 રૂપિયા, 8 ગ્રામ ચાંદી 928, 10 ગ્રામ ચાંદી 1160, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,600 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 1,16,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં ફરીથી 1000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે જોવા જઈએ તો 9,240 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 73,920 રૂપિયા, 10 ગ્રામ સોનું 92,400 અને 100 ગ્રામ સોનાનો ભાવ 9,24,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે ફરી એકવાર 4,000 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 10,080 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 80,640 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,00,800 રૂપિયા અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 10,08,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ 4,300 રૂપિયાનો મોટો કડાકો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ 7,560 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 60,480 રૂપિયા, 10 ગ્રામ સોનું 75,600 રૂપિયા અને 100 ગ્રામ સોનું 7,56,000 રૂપિયા સુધીની બજાર જોવા મળી હતી. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં પણ આજે જોરદાર કડાકો થયો હતો, 3,300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજાર સોનાની જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી બજાર એક ધારી ઘટી રહી છે. વધારો લગભગ 7-8 દિવસથી જોવા મળ્યો નથી. બજારમાં સતત ઘટાડા તરફી વલણ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે ગત સાંજે ડોનાલ્ડ ટ્રમ્પ અને ખાસ કરીને જે યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી છે, બંને વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી અને આમાં મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી હતી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ બંધ કરવા બાબતે. તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે કે જે યુક્રેન છે તે યુદ્ધ બંધ કરવા માટે રાજી થયું છે તેવી વાત તેમણે કરી છે. એક આ નિવેદનને કારણે સોનાની બજારમાં જોરદાર કડાકો થયો છે. જો હકીકતમાં યુદ્ધની સ્થિતિ છે તે સંપૂર્ણ રીતે બંધ થાય તો બજારમાં હજી જોરદાર કડાકો જોવા મળી શકે છે. પરંતુ બીજી તરફ ખાસ કરીને રશિયા છે તે હજી યુદ્ધ બંધ કરવાના મૂડમાં જણાઈ રહ્યું નથી તેવું લાગી રહ્યું છે, કારણ કે તે હજી પણ હથિયારોની સતત ખરીદી કરી રહ્યો છે અને મોટો ઓર્ડર અમેરિકા દ્વારા આપવામાં આવ્યો છે તેવી વાત પણ સામે આવી રહી છે. તો આ તમામ પાસાઓ વચ્ચે એક પ્રકાર યુદ્ધની પરિસ્થિતિ બંધ થાય તો ઘણા સેક્ટરો છે તેમાં આની ઇફેક્ટ ઓછી થાય, મતલબ કે ઘણા સેક્ટરોમાં મંદીનો માહોલ છે તેમાં એક પ્રકારે થોડી તેજીનો માહોલ ચોક્કસપણે જોવા મળી શકે છે અને સોનામાં એકધારી જે તેજી છે તેમાં ઘટાડો પણ થઈ શકે છે.